સમગ્ર ગુજરાતમાં નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તે નવરાત્રી મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય અને ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા પોલીસને ખડે પગે તૈનાત રહીને કડક બંદોબસ્ત ગોઠવવા માટે સૂચના કરેલ હોય, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી અને ડીવાયએસપી સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે દક્ષિણ પોલીસ દ્વારા ડીસા બગીચા સર્કલ અને રાજમંદિર સર્કલ પાસે રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ત્રણ સવારી દોડતા ટુ વ્હીલર વાહન ચાલકો અને રોમિયોગીરી કરતા રોમિયો સામે દક્ષિણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. સાથે સાથે નવરાત્રી મહોત્સવમાં રાત્રિ દરમિયાન નશો કરીને ફરતા નબીરાઓના મોઢામાં બ્રેથ એનાલાઇઝર મશીન લગાવી ચેક કરવામાં આવ્યા હતા.